આ શું ખેતરમાં જવું પણ યાર પેલા ભૂતની બીક પહેરી ગઈ છે ને, કોકનો હંગાત થાય ને તો જવું યાર ખેતરમાં. અહીં બેહવા દે, ના હોય તો ફોન બોન કરું યાર અમને. હલો, અલ્યા બેટા, તારા તારા બાપા નાલ ને હાલ જલ્દી હાલ, મારો કોમ છે. હા હલો, અલ્યા ચલો મારે ખેતરમાં જવું હોય, તમારે આવવાનું નહીં તો આપણો હંગાત થાય યાર. હા, એક તો કાલનું બીક ગાલ દીધી હે, પેલો છૂટો પડી ગયો હતો, એને ખોરવો તો પડશે ને. આવો જલ્દી, મને એકલાને બીક લાગે યાર. હા આવો, અહીંયા હું બેઠો, ફટાફટ આવો તમે, બરોબર? આ રસ્તા પર જ બેઠો હો ગાડ. એટલે આ પેલા તો હજુ આયા નહીં યાર, તાનો અહીંયા બેઠો હું અડધો કલાકનો યાર, એ ખબર નહીં પડતી હોય કે લાય હું જાઉં. મને લાગે બાઈક આવે લાગે, એમનું આવે કોનું આવે? અરે આયા કે નહીં? અરે હેડો ને યાર, તમે એક તો કાલની બીક ગા.
અરે પણ કેમ આટલી બધી ઉતાવળ કરો યાર? મારે બધું,
અલ્યા મારા ઉતાવળ છે યાર, ખેતરમાં રોજડો બોજડો ને ભૂંગળો લોહી પીવે હે.
અરે ભૂંડો તો મારે લઈ, પણ પણ આ મારે ખાવાનું થોડું લઈ લેવાનું યાર.
હા તે મને એકલાને કાલની બીક પી એટલે મેં કીધું લાવો ને હમણાં ફોન કરવા દે.
લો, આ ખાવાનું ના લીધું બધું, માથાકૂટ નહીં ને યાર.
હા તો પછી હેડો તો આપણે નીકળીએ, હેડો.
તાર યાર,
હું તો આનો અડધો કલાક નહીં બેસી રહ્યો તમારી રાહ જોઈને.
અરે મેં ફોન કર્યો પણ છોકરા જોડે હતો યાર.
ફોન અપાય જ નહીં યાર, ખાવાય નહીં, ખાઈને તરત નાઠું જ છું મોટું મોટું ખાઈને.
અરે આ વાત સાચી, મારે ભૂંડરો તો બોલો પીયો અને પેલા પાછું ખાવા હાલવાનું હોય એટલે જવા દે ને કહું આજ.
હા તે પણ આપણે નીકળી ગઈએ.
હા,
પેલા તો દાદા બી ગયા
અરે અમારા કાકા તો તે દાડો ના બી ગયા, પણ આતા ને બરાબર ના બીવડાવીએ.
પણ ચોઘડ્યા વગર
અરે બીવડાવવા તો પડશે ને, બીક તો બાકવી પડશે ને, બીવડાવવા છે ને
બીવડાવો બીવડાવો પણ વધારે બી બીમાર બીમાર ના પડે ભાઈ યાર.
હોકી પડતા તા
હા, પછી ખાવા કોણ હાલશે?
એ હા તો હાજી બીવડાવીએ તો આય પણ બરોબર.
હા, બીવડાઈ બીવડાઈ મજા આવશે. ટાઈમ થઈ ગયો આવવાનો.
તો આવશે થોડી વાર એને જ આવશે
હા હા, ઊભા થઈ ગયું, ઊભા થઈ ગયો. લાગે આવે એવું લાગે હો.
એવું લાગે, દેખાય જ ખરા બે જણા.
લાગે આ બાજુ આ બાજુ, આ બાજુ.
અરે મારા
એટલે તમે કેમ બીવો હોય યાર, આમ થામ થાય યાર.
અરે હારું કોક
અરે અમે અમે
અલે અમે લે અમે.
એટલે તમે બોલો તો ખરા, અમારા કાલની બીક બેસી હોવાની યાર.
અરે યાર, આવી મજાક ના કરો યાર તમે યાર.
અરે યાર, અમે હમણાં બીવડાવતા હતા યાર.
ના, આ કાકા
અરે
અરે પણ
મારા બીવડાવતા હતા.
હવે યાર, એક તો કાલના બીજી ગયેલા છે ને તમે યાર આવી મજાક કરો યાર.
અરે યાર, અરે
અરે બીવડાવતા હતા.
આવું નહીં કરવાનું યાર, હું મજાક નહીં કરવાની યાર કોઈ દાડો યાર.
અમે બીવડાવતા હતા ખાલી. અરે આ કે મારા દાદાને બીવડાવી એમ કે
મારા ભાઈ કાલના બીજેલો માણસ છે યાર,
અરે મને ખબર હ.
એવું.
અરે કાલનો અમનો એક તો પાછો ભૂત ચોકથી લાયા હે અને છૂટો પેલો તો અમે બીજી ગયા છીએ, રાતે ઘેર નાહી આવ્યા છીએ.
પણ આ આ પપ્પુ એમ કે કે મારે ભૂત જોવા આવું હે. પેલું કે બંધ્યું હે,
અને લાયો તો ખરો પણ પાછો ના આવી ગયો તો કાંઈ ખાવાનું લાયો લ્યો.
બંધ્યું એટલે
હજુ તો તોય પણ ચોક આ તો તમે એના
ના હોય બોધ્યું
બોધેલું જતું રહ્યું યાર,
હોધવું પણ
બાંધેલું જતું રહ્યું. તો અમે
બોધેલું જ હતું.
હા
જોવા આવીએ એટલે ને જોવા આવીએ, સ્પેશિયલ જોવા આવીએ.
બોધેલું જતું રહ્યું હોય. એટલે તો હું એકલો નીકળ્યો તો, પણ મેં એમનો હંગાત કરીને નીકળ્યો. મેં કહ્યું દાદા, મારે એકલા નહીં જવું.
આ તો ડબુડું હોય.
અને પાછા તમે યાર આવો ઢબુડા નાખવા ભડકાઈ દીધો મને તો. બોલો, તમારે આવવાનું હોય ને?
હા હેડો ને
હા, આવવાનું છે ને, આવું લીધું
હા તો હેરો
ખાવાનું લીધું, પેલા પકડીને કાલનો જતો રહ્યો અને એની ઘંટી વાળી આવે
જતો રહેજો, એને ખોરવાનું છે યાર અમને.
તો ભૂતો બહુ પડે યાર.
બરાબર લે, પણ અમુક બોધવાય પણ આ બોધેલું ના જતું રહ્યું.
ઓલે હા.
આ તો બહુ એવી વાત મને તમારે પાડેલું વાત સાચી. પાડેલા એટલે આમ પકડીને ખવડાવવું પડે કે એવું જાતે ખાઈ લે.
હવ ના તો ભૂખ્યું હોય ને આવી જાય.
સારું કહેવાય યાર.
હા જાય.
હમ કદાચ હોય તું ને
અરે પણ ભાઈ, એને તો ખારું ખેતમાં પાળા પહોંચે
હવે મારે શું એને ખોરવા જવું પડે.
અમે આવીએ અંગત
અરે તમારે શું ઊંટ ખાવા આવું? આ ભાઈને પૂછજો શું હાલ થયું તું.
અરે જવાય એવું જ નહીં.
પણ જઈએ તો ખરા.
કાલ ચક્કા વસૂલ જાય જોવા તો તમે ખબર હે તા હું જ રાત પાડી ગયો
અરે ભાઈને પૂછ હાલ શું થયા?
મારે ચો બંધી તું તમે?
તો.
અરે આ નજીક જ છે થોભલો, હું જૂઠું કદાચ બોલતો, આ ભાઈને પૂછજો.
ના હોય યાર, મને
એમની
અરે મારી
લાગતું તમે
રોબલો
મને લાગતું કાકા ભૂત હોય.
આટલી અમે બે જણા બોધી યાર.
કઈ જગ્યાએ યાર?
અરે અમે બે જણા બોધી હોય, જો અહીંયા બોધી તું જો.
આ રી હોકો જો.
એટલે ઓલે
હા, તો તમે ડોબું બાંધ્યું છે યાર.
આ જુઠ્ઠું બોલે યાર. આ આ નહીં આખો.
અરે ડોબું નહીં યાર, પૂછો શું બોધ્યું તું, પૂછો.
તો
અરે માન માન બોધી તું યાર, કબજો જ નતું રહેતું.
ઓ કાકા, સાચી વાત હે.
તો આપણે એમ કર, પપ્પા બેસીએ, આવશે ભૂત પાછું.
અરે ના બે હાય જતી રીલો આવો.
હા ના આવે યાર, જતું રેલું આવે.
શું વાત કરો કાકા
આવા
એ ભૂસ્યું ત્રણ દાડા બીજો ને હેરાન કરે યાર.
તમે?
અરે યાર, તો જોવા માટે તમે આયા યાર,
એ હમણાં જોડે જ આવે, આપણને તો બીવરાવે યાર.
તમને તો જોવાય ના મળે યાર, શું વાત કરો.
આજે જોવા માટે આયા એમ કે કેવું ભૂત હોય જોઈએ જ ખરા.
બસ જોવા તો તમે સમય ચોકડ્યું હોય ને એનું
અરે એનો સમય હોય યાર.
સમય હોય એમ
તો તમને જોવા મળે.
સાચી વાત.
હા
એમની જોડે તો આવે જ છે, એમનો અવાજ સાંભળે તો.
જો તમે કદાચ ના ના તમે આમ જો અને કદાચ મળે ને તો મને બૂમ પાડજો.
આવીએ અમે તમારા અંગાત.
અને જો
ના પણ અંગા મેં અંગાત આવીએ ને તમારા,
અરે હમણાં પૂછો, હંગાત આવવાની વાત જ ના કરજો.
તો તમે અમારા અંગાત આવો કે
આ છોકરો
ના હવે હું યાર મારા સાપરે જવું યાર, બરોબર.
આ ફસી જાય, આ છોકરો બીજાને તો બીમાર પડી જાય યાર.
પપ્પુ આપણે બોરે જવું હોય પપ્પુ
જોવા મન જોવા મળશે ને તો બૂમ પાડીશું, બરોબર.
હા
હા અને જો મને જોવા મળશે ને તો તો આ છોકરાને જોવું હોય ને
અલ્યા
જોવું યાર.
આ એ બતાય.
ના છોકરા, અલા
પપ્પુ યાર, આપણે તો બોરે જઈએ.
અરે હેડા કાકા તો આપણે
આ તો બીવડાવો યાર.
અલા જોયામાં હવા જ નહીં
આ તો બીવડાવે હે.
તો યાર.
તારે શું? અરે બીવડાની વાત નહીં, વાત કરે હતી.
એટલે સમજ તો ઘડી હોય તો તમારે હોમું જ આવે એવું યાર.
તમે ક્યાં જોયો હતો ભૂતના ચમત્કાર? ભૂતો જુઓ, હવે ભૂતો જુઓ તો મૂતરી જાય મહી મહી ચડાવ ને ચડાવ. ભૂતો અમને જુઓ કે ભૂતો જુઓ, હવે ભૂતો જોવાનું તમારે કોમ ઘર પડે ને તો કાઢો ભરી જાય, હવે તો કાઢો પાકે ભૂત જુઓ. અરે મારા તમારું કોમ છે, વાત કરી હતી મારી. હા, હવે દરવાજો ખોલી લઉં, બધા ખોરવું પડશે. હા, બરાબર. બેટરી પાછી લાવવી પડશે, બેટરી લઈ. હા, જોઈ લઉં એક વખત. આમ તો કશું દેખાતું નહીં. અમુક ટાઈમે તો મારા હારો ખાટલામાં આવીને બેસી જાય, પણ આજ દેખાતો નહીં. એ હવે ખોરી આવું અને બંધ કરીને ખોરી ખોરવું તો પડશે જ મારે. દોસ્ત, ઓય, ખાવાનું લાવશો? આઈ જા.
अंधेरी रातों में उठ के, साए सा बन के चुप के सबको कर देती पर।
આહનું હું હતું તે મને તો કશી ખબર ના પડી. ભૂખ લાગી ભૂખ લાગી એમ કરતું કરતું નાખ્યું હોય ને કશું જાણવા ના મળ્યું. હારું ચોઘડિયું બજી ગયું ખૂબ. કોક હતું તો ખરું જ મને લાગે.